Amreli police અને ભાજપના નેતા આમને સામને આવી ગયા છે. દારૂ અને રેતી ખનનના મુદ્દે વિપુલ દુધાતે પોલીસ પર આક્ષેપો કર્યા હતા કે amreli police દારૂ વહેંચનાર, પીનાર પાસેથી અને રેતી ખનન કરનાર માફિયાઓ પાસેથી હપ્તા લે છે, જે મુદ્દે અમરેલીમાં વિવાદ વકરી રહ્યો છે. પોલીસ પર થયેલા આક્ષેપો બાદ અમરેલી ડીવાયએસપીની પણ પ્રતિક્રિયા સામે આવી હતી. ત્યારે અમરેલી ભાજપના જૂના જોગીઓ પણ હવે મેદાનમાં આવ્યા છે. શું છે સમગ્ર મામલો, ચાલો જાણીએ આ અહેવાલમાં. લીલિયામાં દેશી દારૂના વેચાણ અંગે વાયરલ વિડીયો કરનાર ભાજપ નેતા વિપુલ દુધાત લીલિયા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્શનમાં અમરેલી એસપી સંજય ખરાતને મળવા પહોંચ્યા હતા. લીલિયા ભાજપ પ્રમુખ, લીલિયા પંચાયતના સભ્ય, તાલુકા પંચાયતના સભ્ય, લીલિયાના સરપંચ, વેપારી મંડળ પ્રમુખ સાથે એસપીને રજૂઆત કરવા પોલીસ સ્ટેશન પહોંચ્યા ત્યારે તેમણે એવા આક્ષેપો કર્યા હતા કે અમરેલી એસપી સંજય ખરાતે ભાજપના નેતાઓ સાથે ખરાબ વર્તન કર્યું હતું. વિપુલ દુધાતે એમ પણ કહ્યું કે અમરેલી એસપીનું એક અધિકારીને ન શોભે તેવું વર્તન કર્યું અને પૈસા માટે વિડીયો વાયરલ કરતા હોવાનું પોલીસ અધિકારીઓનું કહેવું છે. ભાજપના નેતા વિપુલ દુધાતે આક્ષેપ કર્યા છે કે પોલીસ રેતી દારૂના હપ્તા લઈ રહ્યા છે. amreli police સામે ભાજપના નેતાએ ગંભીર આક્ષેપો કર્યા અને અમરેલી એસપીએ ભાજપના આગેવાનો, લીલિયાના આગેવાનો સાથે ગેરવર્તણૂક કર્યું હોવાના પણ આક્ષેપ થયા. શું હતા વિપુલ દુધાતના આક્ષેપો, ચાલો સાંભળીએ.
આજરોજ લીલિયા પોલીસ સ્ટેશન મુકામે એસપી ઇન્સ્પેક્શન હોય તેની અંદર અમે જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકા મંડળના ભાજપના પ્રમુખ જિજ્ઞેશભાઈ સાવજ તથા વેપારી મંડળના પ્રમુખ પરિનભાઈ સોની તથા અહીંયા વેપારીઓ, ડાયમંડ એસોસિએશનના પ્રમુખ ભૂપતભાઈ ધામત તથા લીલિયાના સરપંચ તથા અલગ અલગ ગામના સરપંચ અને ગામના આગેવાનો અમે એક રજૂઆત લઈને ગયેલા કે લીલિયા તાલુકાના ગામની અંદર જે અલગ અલગ ગામોની અંદર ખુલ્લેઆમ દારૂ વેચાય છે તે બાબતે રજૂઆત કરેલ, પરંતુ એસપી દ્વારા એવું કહેવામાં આવેલ કે લોકોને દારૂ પીતા બંધ કરો, દારૂ અમે વેચવા માટેનું કડકાઈ કરીએ છીએ. અને એના જે જવાબ અને વર્તન હતા એ બિલકુલ ખરાબ હતું અને એક અધિકારીને શોભે એ પ્રકારનું કોઈ પણ વર્તન ના હતું. અને અમે જે રજૂઆત કરેલા એમાં લોકો ઉપર આક્ષેપ કરવામાં આવેલ કે અમે આ બધું પૈસા માટે કરીએ છીએ. તો મારી આ મીડિયાના માધ્યમથી એસપીને ચેલેન્જ છે કે લીલિયા તાલુકાની અંદર જે જે ગામની અંદર જઈને પૂછો કે વિપુલ દુધાત જિલ્લા પંચાયતના સભ્ય કે મારા પિતાશ્રી હતા મગનભાઈ દુધાત, અમે ક્યારેય અમારો પરિવાર પૈસા માટે કરતો નથી. એ લીલિયાની જનતાને ખૂબ સારી રીતે જાણે છે અને તમારા જેવા અધિકારીઓને અમારે સર્ટિફિકેટની કોઈ જરૂર નથી કે અમારે કોઈ સાબિતી કરવાની જરૂર નથી.
આપ અહીંયા લીલિયાની પોલીસ, આપ એલસીબી જાણે છે કે આ બધું દારૂ રેતી પૈસા માટે ચાલે છે અને હપ્તાની સિસ્ટમ છે. આપને આવક બંધ થઈ હોય અને મેં રજૂઆત કરવા આવ્યો હોય, આપને સારું ન લાગ્યું હોય, એના માટે તમે આવા બધા આક્ષેપો કરી અને લીલિયાના આગેવાનો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, સંસ્થાના આગેવાનો સાથે આપણે વર્તન અને ખૂબ ખરાબ વર્તન કરેલું છે.
ત્યારે લીલિયા ભાજપના નેતા વિપુલ દુધાતના આક્ષેપ મામલે અમરેલી ડીવાયએસપી ચિરાગ દેસાઈએ ભાજપના નેતા સામે પ્રતિક્રિયા આપી હતી. વિપુલ દુધાતે વાયરલ કરેલ વિડીયોમાં દારૂ વહેંચનાર શખ્સ સામે પોલીસે કાર્યવાહી કરેલ છે. કનુ વાઘેલા નામના શખ્સ સામે ગુનો દાખલ કરવામાં આવેલ છે. amreli જિલ્લામાં બે હજાર ચોવીસમાં પાંચ હજાર પંચોતેર પ્રોહિબિશનના કેસ કરવામાં આવેલ છે અને બે હજાર પચીસના એપ્રિલ સુધીમાં એક હજાર સાતસો ને એસી પ્રોહિબિશનના ગુનાઓ દાખલ કરવામાં આવેલ છે. અગાઉ પણ ટ્રાફિક કે પોલીસની કામગીરીમાં વિપુલ દુધાત ખોટી ભલામણ કરતા હોય છે. લીલિયાના પૂંજા પાદર ગામમાંથી ગેરકાયદેસર રેતી ભરેલ ટ્રેક્ટર ઝડપ્યું હતું ત્યારે વિપુલ દુધાતે ભલામણ કરેલ હતી. અમરેલી એસપીને રજૂઆત કરવામાં આવેલા ત્યારે એસપીએ ખાતરી આપેલ, પણ ઉગ્ર થઈ વિપુલ દુધાત બહાર નીકળી ખોટા આક્ષેપો કરવા લાગ્યા હતા તેવું જણાવ્યું હતું. ત્યારે ચાલો સાંભળીએ અમરેલી ડીવાયએસપી ચિરાગ દેસાઈને.
લીલિયા તાલુકાના જિલ્લા પંચાયત સદસ્ય વિપુલભાઈ દુધાતનાઓ દ્વારા ગઈકાલના રોજ એક દારૂ વેચતાનો આક્ષેપ કરતો અને એક વિડીયો વાયરલ કરેલ, જે બાબતે લીલિયા પોલીસ દ્વારા તાત્કાલિક ચેક કરતા કનુભાઈ વાઘેલાનાઓનો પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવેલ અને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. આ સાથે જ અમરેલી જિલ્લા પોલીસ દ્વારા બે હજાર ચોવીસમાં કુલ પાંચ હજાર ને પંચોતેર પ્રોહિબિશનના ગુના દાખલ કરવામાં આવ્યા છે. આ વર્ષના એપ્રિલ મહિના સુધીમાં સત્તરસો ને ઓગણએંસી પ્રોહિબિશનના ગુના દાખલ કરવામાં આવેલ છે અને વધુમાં વધુ કેસો જિલ્લામાં તથા લીલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ પ્રોહિબિશનના કરવામાં આવે એના માટે વારંવાર ડ્રાઈવ રાખવામાં આવતી હોય છે. વિપુલભાઈ દુધાતનાઓ દ્વારા છવ્વીસ તારીખના રોજ સાંજે એલસીબીની ટીમ, ગોયલ સાહેબની ટીમે રસ્તામાં કોઈ ઇલીગલ રેતી ભરીને ટ્રેક્ટર જતું હોય, જેને પુંજા પાદર ખાતેથી પકડેલું હતું, તે બાબતમાં પણ કનુભાઈ પીએસઆઈ સાથે કોન્ફરન્સ કોલ દ્વારા ટ્રેક્ટરને છોડી મૂકવા માટે ભલામણ કરવામાં આવી હતી અને અવારનવાર અગાઉ પણ ટ્રાફિકની કામગીરીમાં કે પોલીસની કામગીરીમાં એ ભલામણ કરતા હોય છે અને પોલીસની કાર્યવાહીને જે બાબતે નોંધ પણ કરવામાં આવતી હોય છે કે વિપુલભાઈ દુધાત દ્વારા પોલીસને આ રીતે ભલામણો ખોટી કરવામાં આવતી હોય છે. લીલિયા પોલીસ દ્વારા આવા કોઈ પણ બનાવો રેતીના હોય, દારૂના હોય, તેના માટે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતી હોય છે. આજે આ જ બાબતે એસપી સરના ઇન્સ્પેક્શન દરમિયાન વિપુલભાઈ દુધાતનાઓ પોતાના અલગ અલગ દસેક માણસો સાથે રજૂઆત કરવા આવેલ. એસપી સરનાઓ દ્વારા એ બાબતે પ્રોહિબિશનની બાહેધરી પણ આપેલ અને કાર્યવાહી કડકમાં કડક કરવામાં આવશે જણાવવામાં આવેલ. સાથે જ વિપુલભાઈ દુધાતનાઓની જે અલગ અલગ નોંધો કરેલ છે તેનું ધ્યાન દોરતા અને એમને રજૂઆત ઉગ્ર કરતા અંતે પોતે બહાર ત્યાંથી બહાર નીકળી ગયેલ અને બહાર જઈને પોલીસ પર ખોટા આક્ષેપો કરવામાં આવેલ.
ત્યારે હવે આ વિવાદમાં amreli police સામે ભાજપના જૂના જોગીઓ મેદાનમાં આવ્યા છે. અમરેલીના પૂર્વ સાંસદ નારણ કાછડિયા લીલિયા ભાજપ કાર્યાલય પહોંચ્યા હતા અને amreli જિલ્લામાં રાજકીય તાપમાન વધી રહ્યું છે, કારણ કે પૂર્વ સાંસદ અને ભાજપના વરિષ્ઠ નેતા નારણ કાછડિયાએ અમરેલી એસપી સંજય ખરાત સામે ગંભીર અને આકરા આક્ષેપો કર્યા છે. ભાજપના નેતા વિપુલ દુધાત અને કાર્યકર્તાઓ સાથે મળી કાછડિયાએ એસપીને ખુલ્લો પડકાર ફેંક્યો છે. તેઓએ પત્રકાર પરિષદમાં જણાવ્યું કે પોલીસ રેતી અને દારૂના હપ્તા લઈ એસો આરામ કરે છે, જ્યારે કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય પોતાના ખર્ચે ચલાવે છે. તેમણે આક્ષેપ કર્યો છે કે દારૂના બુટલેગર પાસેથી પણ હપ્તા લેવાય છે અને દારૂ પીનાર પાસેથી પણ પૈસા લેવાય છે અને પોલીસ બંને બાજુથી કરવતની ધારની જેમ રૂપિયા કમાય છે. નારણ કાછડિયાએ દાવો કર્યો છે કે અઠ્યાવીસ તારીખે તેમણે આઈજી અને એસપીને શેત્રુંજી નદીમાંથી થતી રેતી ચોરીના ફોટા મોકલ્યા હતા અને તેમણે કહેવું છે કે શેત્રુંજી નદીના પુલ પર રેતી ખુલ્લેઆમ ભરાઈ રહી છે અને અમરેલીના ચકરગઢ રોડ પર રાત્રિના સમયે રેતીના ડમ્પરો દોડે છે, જેનાથી મહિલાઓના વોકિંગ ટ્રેક પર પણ અસુરક્ષા સર્જાય છે. તેમણે આરોપ મૂક્યો છે કે આ રેતીના ડમ્પરો પોલીસના એજન્ટો ચલાવે છે, જેને લોક ભાગીદારીના નામે ઢાંકવામાં આવે છે. એસપી સંજય ખરાતના વર્તન અંગે પણ કાછડિયાએ ટિપ્પણીઓ કરતા જણાવ્યું કે તેમણે હજુ અમરેલીને સમજ્યું નથી. તેમને ખબર નથી કે વિપુલ દુધાત અને તેમનો પરિવાર વર્ષોથી જનસંઘ અને ભાજપ સાથે સંકળાયેલું છે. આ આક્ષેપોથી જિલ્લામાં રાજકીય ગરમાવો વધ્યો છે અને પોલીસ તંત્ર સામે વિશ્વસનીયતાના પ્રશ્નો ઉભા થયા છે. ત્યારે શું કહી રહ્યા છે નારણ કાછડિયા, ચાલો સાંભળીએ.
પહેલાં તો ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય ચલાવવા માટે એસપી એવું કીધું કે તમે ક્યાંથી એમનું ફંડ લાવો છો ને કેવી રીતે ચલાવો છો એની મારે તપાસ કરવી પડશે. તો હું ખુલ્લેઆમ એસપીને કહું છું કે પાર્ટી કાર્યાલય ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પોતાની જાતે ચલાવે છે. બહુ થાય કદાચ તો બાર્ગેનિંગ કાર્યકર્તાની અંદર કરીને પણ ચલાવે છે, નહીં કે તમારી જેમ રેતીના કે દારૂના હપ્તા લઈ અને તમે જે એશો આરામ કરો છો એવું નથી. અને મારે ખુલ્લેઆમ કહેવું છે કે રેતી અને દારૂ એ કોઈ જો ધંધો કરતા હોય કે એના જે કોઈ પેલું આખો એજન્સી હોય તો એ પોલીસની છે, એમાં જરા પણ અતિશયોક્તિ નથી. કારણ અને એસપી એવું કીધું કે દારૂ પીવાવાળાને, વિપુલભાઈને એવું કીધું કે દારૂ પીવાવાળાને તમે કહો એ બંધ થઈ જાય, એ જવાબદારી વિપુલભાઈ દુધાતની છે કે પોલીસની છે?
પહેલાં તો પોલીસને દારૂ જે વેચે છે ને એને બંધ કરાવો, એટલે ઓટોમેટિક પીવાવાળા બંધ થઈ જાય. તમે દારૂના બુટલેગર પાસેથી હપ્તા લ્યો છો અને દારૂ પીવે એને પકડીને એની પાસેથી પણ પૈસા લ્યો છો, એટલે તમે તો તલ એટલે કરવતની ધારની જેમ બંને બાજુથી પૈસા પડાવો છો. રે રહી વાત રેતીની, મેં પણ આઈજીને અને ડીએસપીને બંનેને ફોટા મોકલેલા છે. રેતી પક દારૂ જે શેત્રુંજીની અંદર રેતી લેવાય છે એના ફોટા મેં મોકલેલા જ છે. અઠ્યાવીસ તારીખે મેં જ મોકલ્યા છે. શેત્રુંજીના પુલ ઉપર મેં ફોટા પાડીને મોકલેલા છે, ત્યાં બે બાજુ ડમ્પર ભરાય છે. તો આ ક્યાંથી આવે છે? પછી લીલિયા રોડ ઉપર હું જે જે સોસાયટીમાં રહું છું એ સોસાયટીમાં રાત્રે પૂર ઝડપે જે આખો લેડીઝ વોકિંગ ટ્રેક છે, રાત્રે લેડીઝ અગિયાર વાગ્યા સુધી ચાલતી હોય, સવારે ચાર વાગ્યાથી લેડીઝની ત્યાં વોકિંગ ટ્રેક છે, એ રસ્તા ઉપર ચક્કરગઢ amreli રોડ ઉપર રાત દિવસ રેતીના ડમ્પર દોડે છે. મેં એસપીને ઓછામાં ઓછી ત્રણ વાર ફોનથી માહિતી આપેલ છે, છતાં આજે પણ બંધ નથી થયું. તો આ કોનો કોની રેતીના ડમ્પર હાલે છે? રેતીના ડમ્પર પોલીસના ચાલે છે, એમાં જરા પણ કહેવામાં મને બોલવું નથી, કારણ કે આ તો લોકભાગીદારીથી પોલીસ બધું કરે છે કે એના એના જ એજન્ટો નિમેલા છે. અને બીજું કે રહી વાત વિપુલભાઈ દુધાતના ઘરની, એમના પરિવારની, એમને એ આ સંજય ખરાત તો હજી અહીંયા આઠ મહિનાથી આવ્યા છે, છ મહિનાથી, એને ખબર નથી કે એ ઘર શું છે. એ ઘર છે ને આજે ભાજપની સ્થાપના નહીં, જનસંઘ પહેલાંથી એ ઘર જનસંઘની અંદર છે ને ભાજપની અંદર છે. અને આજે એનો પરિવાર સુરતમાં હોય કે અહીંયા લીલિયાની અંદર ક્રાકસમાં હોય, એના પરિવાર સુખી સંપન્ન છે. એમના મોટા ભાઈ એ પોતે પણ એસપી છે, જેમનું નામ છે હરેશ દુધાત, આજે પણ એ ગાંધીનગરમાં નોકરી કરે છે. તો આ પરિવાર કોઈ હેલ્પફેલ નથી કે ઓફિસ ચલાવવા માટે એ હપ્તા લે.
ત્યારે amreli police અને ભાજપના નેતાના વિવાદમાં શું નવો વળાંક આવશે તે જોવાનું રહ્યું. આપને આ અંગે શું કહેવું છે અમને કમેન્ટ કરી જણાવજો અને આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહેશું. તમે અમારી યુટ્યુબ ચેનલને અને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.